નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે ડેરોડીમાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે, જેમાં 14 લોકોના મોત થયા છે. જ્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે 21 લોકો ઘાયલ થયા હોવાનું પણ કહેવાય છે. તો મિત્રો, વધુ વાત કરીએ તો શાહપુર પોલીસ સ્ટેશન અને બિછિયા પોલીસ ચોકી વિસ્તારના હેઠળના બે ડઝનના ઘાટમાં એક પિકઅપ વાહન નિયંત્રણ બહાર જતા પલટી મારી ગયું હતું, જેમાં 14 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે અકસ્માતનો ભોગ બનેલા લોકો બેબી શાવર હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે અકસ્માતમાં ઘાયલોની શાહપુર કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં સારવાર ચાલી રહી છે. જ્યાં મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે, જેમાંથી મિત્રો, તમને જણાવી દઈએ કે કેટલાની હાલત ગંભીર હોવાનું પણ કહેવાય છે. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, અકસ્માતનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.